દારીઆઈટીઆઈ શૈક્ષણિક સંસ્થા ખાતે ભરતી મેળાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું આઈટીઆઈ સંસ્થા ખાતે પ્લેસમેન્ટ ભરતી મેળાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં તાલુકાભરના ઉમેદવારો ઉમટી પડ્યા હતા પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા લાયકાત પ્રમાણે નોકરીની તક આપવાના ઊંડા હેતુથી આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું ખૂબ જ મોટી સંખ્યામાં ઉમેદવારો વહેલી સવારથી જ આ ભરતી મેળામાં હાજર રહ્યા હતા જ્યાં તેમના અલગ અલગ ઇન્ટરવ્યૂના માધ્યમથી નોકરી આપવાના પ્રયાસો થઈ રહ્યા હતા નમસ્તે આજ રોજ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ ઇન્ડિયન ગેસ કંપની દ્વારા આપણી સંસ્થા આઈટીઆઈ ધારી ખાતે પ્લેસમેન્ટ મેળાનું ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે જેમાં ઇન્ડિયન ગેસ કંપનીના રિપ્રેઝન્ટેટિવ મેનેજર આવ્યા છે અને જે એક આજે આપણે સંસ્થામાં જે ઉમેદવારો બહારથી પણ છે અને જૂના આઈટીઆઈ ઘણા અલગ અલગ ટ્રેડમાંથી પાસઆઉટ તાલીમાર્થીઓ જે છે એ લોકો પણ એલિજિબલ છે એ સિવાય બહારથી પણ જે કેન્ડિડેટ આવ્યા છે એ બધાનું ખૂબ સરસ રીતે આઈટીઆઈ ધારીમાં ઇન્ટરવ્યૂનું આયોજન છે જે હાલ ચાલી રહ્યું છે જેમાં ખૂબ સારી નોકરીની અને ખાસ કરીને લોકલ એરિયામાં આપણા વિસ્તારમાં ખૂબ સારી એવી નોકરીની તક છે અને બીજી ખાસ વાત એ કે જોબ તો સારી છે પણ પગાર ધોરણ પણ સારા છે તો આજની મોંઘવારીમાં જે આ પગાર ધોરણ છે એ બેરોજગારો માટે તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ખૂબ સારી એવી તક છે તો હજી પણ કોઈ બહારથી કે જે આજે ન નથી આવી શક્યા કોઈ કારણોસર તો એ લોકો પણ આઈટીઆઈ ધારીનો સંપર્ક કરી અને અમે જે રીતે શું કહેવાય કે ગાઈડન્સ આપીએ એ મુજબ પોતાનું ડેટા અને રિઝ્યુમ ને એ બધું આપી શકે છે જે અમે આ આજના દિવસમાં ઇન્ટરવ્યૂ પૂરું થઈ ગયા પછી પણ કંપનીના મેનેજરો સાથે કોન્ટેક કરી અને હું ઇન્ટરવ્યૂ કરાવી આપીશ